નમસ્કાર દર્શક મિત્રો, હું છું વૈશાલી પોબારુ, આપ જોઈ રહ્યા છો SD news Gujarati. Reporter Jagdish Solanki સાથે અરવલ્લીથી. તો કરીએ એક નજર આજના મુખ્ય સમાચાર પર. અરવલ્લીના માલપુરના વાત્રક ડેમમાં અને મેઘરજના વૈડી જળાશય પૂર્ણ સપાટીએ આવકમાં સતત વધારો થતા વોર્નિંગ મેસેજ જાહેર. વાત્રક અને વૈડી જળાશયના નીચાણવાસના રહીશોને એલર્ટ રહેવા તંત્ર દ્વારા સૂચન. વાત્રક નદીના નીચાણવાળા વિસ્તારોમાં અવરજવર નહીં કરવા અને સલામત રહેવા સૂચના. ઉપરવાસ ભારે વરસાદના કારણે જિલ્લાના તમામ જળાશયોમાં પાણી આવકમાં વધારો. વાત્રકમાં 37,365 ક્યુસેક, માજુમમાં 10,594 ક્યુસેક, મેશ્વોમાં 1480 ક્યુસેક, વૈડીમાં 2000 ક્યુસેક, લાંકમાં 1000 ક્યુસેક, વારાસીમાં 1200 ક્યુસેક. વધુ સમાચારો જોવા માટે જોડાયેલા રહો SD news Gujarat. Reporter Jagdish Solanki સાથે અરવલ્લીથી હું છું વૈશાલી પબારુ.
રેડી. હાલ અરવલ્લી જિલ્લાના કુલ 6 ડેમમાં જળાશયની સપાટીમાં સારી એવી આવક જોવા મળેલ છે, જે પૈકી વાત્રક જળાશય અને વૈડી જળાશયમાં ભયજનક સપાટી નજીક આવતા વહીવટી તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારમાં અવરજવર ન કરવા સારું જણાવવામાં આવેલ છે. ત્યાર ઉપરાંત વાત્રક જળાશયમાંથી અંદાજ સંભવિત 12 કલાકે 20,000 ક્યુસેક પાણી નિકાલ કરવાનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત નીચાણવાળા વિસ્તારમાં વહીવટીતંત્ર દ્વારા અવરજવર ન કરવા માટે જાણ કરવામાં આવેલ છે. તદુપરાંત માજમ જળાશય ખાતે પાણીનો જથ્થો 75% સુધીનો સંપૂર્ણ ભરેલો હોય તે સદર ડેમમાંથી પણ નીચાણવાળા વિસ્તારમાં એલર્ટ કરવામાં આવેલ છે. અવરજવર ન કરવી તે માટે વહીવટીતંત્ર દ્વારા જણાવવામાં આવેલ છે. ત્યાર ઉપરાંત વૈડી જળાશય ખાતે ઓવરફ્લો થયેલ હોય 20 ક્યુસેક પાણીનો નિકાલ કરવામાં આવેલ છે, જેની પણ નીચાણવાળા વિસ્તારમાં જાણ કરવામાં આવેલ છે.
તમામ જળાશયોની સ્થિતિ શું છે સર?
તમામ જળાશયો અરવલ્લી જિલ્લાના તમને જણાવું તો વાત્રક જળાશયમાં હાલ 80% પાણીની સપાટી આવી ગઈ છે. માજમ જળાશયમાં 75% પાણીની સપાટી આવી ગઈ છે. મેશ્વો જળાશયમાં 34% પાણીની સપાટી છે, જ્યારે વૈડી જળાશયમાં 101 એટલે કે ઓવરફ્લો થઈ ગયો છે વૈડી જળાશય. લાંગ જળાશયમાં 80% પાણીની સપાટી છે અને વારાણસી જળાશયમાં 52% પાણીની સપાટી છે. અને આ બંને ડેમ લાંગ અને વારાણસીમાં પણ ગેટ ઓપન કરીને તેમાં પણ પાણીનો નિકાલ કરવામાં આવેલ છે અને જેની વહીવટી તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારમાં જાણ કરવામાં આવેલ છે.